નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા અકવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન પૂર્ણ થયા બાદ મેયરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
દિનની શુભ પ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે હાર્દિક શુભકામના પાઠવું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત Bhavnagar પૂર્વના માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા.
આ પ્રસંગે અકવાડા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, ચેરમેન સહિતના પદાધિકારીઓ, કમિશનર સહિતના અધિકારીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.